સૂર્યનારાયણ જો હે અખંડ હો, જ્યારથી ભગવાને આજ્ઞા કરી છે ત્યારથી અખંડ. એક દિવસ એવો પડ્યો કે સૂર્યનારાયણને હોલિડે આવ્યો. બોલો, સૂર્યનારાયણને હોલિડે આવ્યો એવું છે? અને નૈરોબીમાં આવે છે નહીં? ભગવાનની આજ્ઞાથી ઉદય અને અસ્તપણાને પામે છે. અને એક સૂર્યનારાયણ ભગવાન એવું બનાવ્યું, આ આ બ્રહ્માંડમાં એક એવું આપ્યું પાત્ર કે એનાથી બધાયનું પોષણ થાય. વિટામિન ડી ક્યાં મળે ભાઈ? હે, હવે બધા ટેબ્લેટ બનાવવા માંડ્યા, લેવા માંડ્યા છે વિટામિન ડીની. પણ સૂર્યપ્રકાશમાંથી જે વિટામિન ડી મળે એ ટેબ્લેટમાંથી જેવું જોઈએ એવું ન મળે. એટલે મનુષ્યોનું, પશુઓનું, પક્ષીઓનું, વૃક્ષોનું પોષણ કરે. એટલે સૂર્યનારાયણ નમસ્કાર કરવા યોગ્ય છે. પાંચ દેવો મહારાજે માન્ય કર્યા ને, એમાં એક સૂર્યનારાયણ છે.